હે, આપણે એને કહીએ ને કે જે આંગણામાં દીકરી રમતી હોય ને, એ નાની દીકરી તમને હોય તો એનો અનુભવ થાય, ભાઈ મને દીકરો છે ને મને દીકરી છે, પણ ફરક એ છે કે દીકરી એ નાની એવી દીકરી તમારા આંગણામાં એ ઝાંઝરીઓ પહેરીને જ્યારે હાલતી હોય ને તો તમને એમ થાય કે જાણે સાક્ષાત લક્ષ્મી આપણા આંગણામાં રમી રહી છે. એ દીકરી કહેવાય. એક બહુ સરસ પ્રસંગ છે કે એક બાપે એની દીકરીનું કન્યાદાન કર્યું. બાપ ગમે એવો કઠોર હોય પણ એની દીકરીનું કન્યાદાન કરે ને ત્યારે એ બાપ ઢીલો પડી જાય. રામાયણમાં એવું લખેલું છે કે હિમાલય જેવો હિમાલય પોતાની દીકરી પાર્વતીનું જ્યારે શિવજીને કન્યાદાન કર્યું તો રામાયણ કહે છે કે એ કઠોર હિમાલય પણ ઢીલો પડી ગયો છે. એમ બાપ ગમે એટલો કઠોર હોય પણ જ્યારે કન્યાદાન કરે ને તો એ ઢીલો પડી જાય છે. બાપ ઢીલો પડી જાય. અને એ જાનને વડાવીને એ બાપ ફરી પાછો એને માંડવે આવે ને એના ફળિયામાં જોઈને, ખાલી માંડવાને જોઈને તો એ બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે. અને જે બાપ કન્યાને વિદાય આપ્યા પછી અચાનક એની ઉંમર દેખાવા લાગે. અને ત્યારે એ દીકરીને ત્યાં દીકરો આવે એટલે આપણે શું કહીએ કે હવે શું બન્યા? નાના બની ગયા. દીકરીના વિયોગમાં જે બાપ એકદમ દુખી થઈ ગયો હોય અને એને ઘેરે દીકરીને પરણ્યા પછી જ્યારે દીકરો આવે ને તો પોતાની દીકરીના એ દીકરાનું દીકરીનું મુખ જોઈને બાપને એટલો હરખ થાય અને ફરી પાછો હતો એવો તાજો થાય. એટલે આપણે કહીએ કે હવે નાના બની ગયા. કન્યાદાન પછી મોટો થઈ ગયો, ફરી પાછો નાનો. તો કન્યા દીકરી એ તો દીકરી છે. એક વખત એક બાપ એની દીકરીનું કન્યાદાન કરીને વિદાય આપતો હતો. બાપ અને દીકરી ભેટી પડ્યા. પોતાની વાલી દીકરીને બાથમાં લઈને એ ધ્રુસકે ધ્રુસકે રડી હતો. અને ત્યારે દીકરી એના પિતાના આંસુ લૂછતા લૂછતા કહે છે કે પિતાજી તમે રડો નહીં, આ તો આનંદની વાત છે, કેમ કે એટલા વર્ષથી હું પારકી થાપણ તમારી ઉપર ભારરૂપ થઈને બેઠી હતી. તમે મને જન્મ આપ્યો, તમે મને ભણાવી ગણાવી, તમે ઉછેરી, એટલા વર્ષથી હું તમારી ઉપર બોજ હતી, ભારરૂપ હતી. જેમ લાકડાનો ભારો હોય ને એમ હું તમારા માથા ઉપર હતી. પિતાજી આજે તમે કન્યાદાન કરી દીધું ને આ ભારો તમારો દૂર થયો, તમે હળવા થઈ ગયા, મારી જવાબદારીથી મુક્ત થયા. અને દીકરી એમ કીધું ને કે તમે ભારમાંથી મુક્ત થયા, ત્યારે બાપે રડતા રડતા બહુ સરસ જવાબ આપ્યો કે દીકરી તું સાનો પાપ, દીકરી તું સાને ભારો, તું તો મારો તુલસી ક્યાં, તું મારા માટે ભાર નથી, તું તો મારા માટે તુલસીનો ક્યારો છે, તું મારું પુણ્ય છે, તું મારું સદભાગ્ય છે, મારું હે આપણે એને કહીએ ને કે જે આંગણામાં દીકરી રમતી હોય ને, એ નાની દીકરી તમને હોય તો એનો અનુભવ થાય, ભાઈ મને દીકરો છે ને મને દીકરી છે. પણ ફરક એ છે કે દીકરી એ નાની એવી દીકરી તમારા આંગણામાં એ ઝાંઝરીઓ પહેરીને જ્યારે હાલતી હોય ને, તો તમને એમ થાય કે જાણે સાક્ષાત લક્ષ્મી આપણા આંગણામાં રમી રહી છે. એ દીકરી કહેવાય. પોતાની દીકરી હોય, સદભાગ્યશાળી હોય અને તમારા પરિવારમાં, તમારા કુળમાં દીકરીનો જન્મ થયો હોય, તો હું બધી જગ્યાએ કહું, દેશમાં વિદેશમાં બધાને હાથ જોડીને કહું કે ભાઈ, તમારા દીકરાને પ્રેમ આપજો, એને જે વસ્તુ જોઈએ એ આપજો, પણ તમારી દીકરીને વિશેષ પ્રેમ આપજો, કારણ કે પરણ્યા પછી એને કેટલું સુખ મળશે કે નહીં મળે એની આપણને ખબર નથી. તો જ્યાં સુધી આપણા ઘરમાં, આપણા આંગણામાં રહે ત્યાં સુધી એને અનહદ પ્રેમ આપી દો, એકદમ લાગણી આપો. દીકરી જેવું કોઈ ધ્યાન ન રાખે. તમે થાકીને આવો, તમે ચિંતામાં હોય ને, તો હું કહું છું કે જેવા તમે ઉદાસ થઈને સોફા ઉપર ખુરશીમાં બેસો ને, તો પાણીનો ગ્લાસ તમારી દીકરી લઈને આવશે. તમને હિંમત આપવાવાળી તમારી દીકરી હશે કે પપ્પા ચિંતા ન કરો, બધું સરખું થઈ જશે. તમને પ્રેમથી હાથ ફેરવશે. એ દીકરી છે. એટલે તમે કલ્પના કરો કે દીકરીનું એટલું બધું મહત્વ આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે એક કન્યાદાન અને કરોડ ગૌદાન. તો એ સોમૈયા પરિવારે જલારામ બાપાના હાથમાં જ્યારે વીરબાઈ માનો હાથ આપ્યો હશે, ત્યારે એ સોમૈયા પરિવારને કેટલો હરખ થયો હશે કે જલારામ જેવો ભગત અમારો જમાઈ બને છે, અમારી દીકરીનું કન્યાદાન અમે જલારામને કરીએ છીએ. દીકરી જેવું કોઈ થાય નહીં ભાઈ, યાદ રાખજો. તમારા ઘરમાં દીકરી હોય તો બહુ ભાગ્યશાળી છો. એમ કહેવાય, વો બાપ હી અધૂરા, વો બાપ હી અધૂરા જીસે કોઈ બેટી નહીં. હું તો કહું, જ્યાં સુધી ઘરમાં દીકરી ન હોય ને તો આપણું ઘર અધૂરું લાગે, આપણું ફેમિલી અધૂરું લાગે. અને દીકરી હોય એ તો અનુભવની વાત છે. બાપને હંમેશા દીકરી વાલી હોય. આપણી અહીં કહેવત છે ને, બાપને તો દીકરી જ વાલી હોય. અને આપણે જ નહીં હો, આ સરખું જ છે. વિદેશમાં એ લોકો પણ કે ડેડીઝ ડોટર. હંમેશા એ કુદરતે મૂક્યું છે કે બાપને દીકરી વાલી લાગે અને માને દીકરો વાલો લાગે.